હેલો મિત્રો, ગુડ મોર્નિંગ, કેમ છો? હવે હવે મહાદેવ, જય દ્વારકાધીશ. આયુષભાઈ જો હુતા છે. એ આયુષ, આયુષ જાગો, હવારે પડી ગયું. એ આયુષ, આયુષ જાગ, હવારે પડી ગયું. દાંત કાઢે હે, દાંત કાઢે હે, જાગ, ખાવાને આવું. હમ આ ભાઈ પોતા દાંત કાઢે. તો આપણે નાસ્તો કરીએ. નાસ્તો અત્યારે સાડા છ છે, તો નાસ્તો કરીએ કા આવું કે નાસ્તો કરવા આવું કે હાલ. તો હું નાસ્તો કરતો. કાજલ જો પાણી પી હતી. આવી જશે. નાસ્તામાં છે બિસ્કીટ, છાશ છે. સારું કે છે? હા,
ઓલા તમારું છે.
એ મારું છે એમ ને. ચાલો નાસ્તો કરી. મિત્રો, આપણે નાસ્તો બાસ્તો થઈ જશે કમ્પ્લીટ. હવે આપણે છે ને ધાબા માથે વ્યૂ મેળવા આવ્યો છે. હવા હવારના પગમાં મજા આવે વ્યૂ મેળવવાના. પક્ષી બક્ષીને ઉડતા હોય, લીલો સમય, ઠંડો ઠંડો પવન આવતો હોય, એમાં મજા આવે એક નંબર. હા, સુકૂન મળે, હા, શાંતિ મળે. એટલા માટે હું અગાસીમાંથી આવું બેહવા માટે. જો આજુબાજુ કેવું છે, લીલું સમ છે જો. તો ઘડીક આપણે આમ શાંતિ મેળવીએ, સુકૂન મેળવીએ ઘડીક, પછી થોડુંક આગળ જઈએ. મિત્રો, પાંચ વાગે આવ્યા છે. vlog બનાવવાનું ભૂલી ગયો હતો, તો અત્યારે vlog બનાવશું પાંચ વાગ્યા પછી. તો આપણે બટેટા ખાઈ બાફેલા. આશિકભાઈ ખાય. આશિક બટેટા દેખાડતા. આ જઈ એ બટેટા ખાય, આ ભાગ ખાય છે ને આ હુતી છે બેન, કાજી બેન. કા
હું લખું.
તું લખે એમ કાંઈ? હું લખે બેઠો એમ લેમ.
હું તો ખામ.
કાજી નો છું, તાવ આવી ગયો. હા, આખો દિવસ કૂદતી છે, સાવને રખડતી, અત્યારે તાવ આવી ગયો તને. આવીશ ને?
નહીં નહીં.
હું એ ખાઈ જા, ખાઈ જા. હમ રકે બે મૂકી દે માથે.
દીદી.
તો મિત્રો, આપણે જો અત્યારે ફ્રેશ બ્રેશ થઈ ગયા, ઘડીક અગાસીમાંથી આવ્યા છે બે હવા માથે. હા, હું હું કે છૂટો થઈ ગયો? છૂટો હોય ને થઈ ગયો ઘડીકમાં. સારું કહેવાય. એટલે હજી તો આગળ આવ્યો હતો તો કે છૂટો થઈ ગયો હું.
Dan aduh.
લઈએ જની છે જોજો. અત્યારનું મોસમ જો કેવું થઈ ગયું, જો વરસાદ આવે એવું થઈ ગયું કા? અત્યારે જો વરસાદ આવે એવું થઈ ગયું ને સામે જો છોકરા રમે. આયુષ હું કહેતો? હા, એવું છે.
Halo પાછા આવ્યા.
જો ભાઈ, આ ભાઈ પણ બટેટા લઈ આને દે, અડધું દે, થોડું થોડું કાપ. નહીં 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 નહીં, રહેવા દે, રહેવા દે, રહેવા દે. આ પછી લાકડી મારવા થાય. હા, હે મારતો નહીં ને.
નીચે ખોલા દે.
આયુષ, આયુષ, એ આયુષ, મુઝે ટીંગાવું હે, ટીંગાવું સમજે ટીંગ આ તો આ વાત આ ચિકન માગ માગ આપણે માગ માગ માગ. સોનો ફાટી ગયો. આ ચિકન સોનો ફાટી ગયો. આને તો બાદ એનો હું છે. માગ માગ, આ ચિકન માગ. બે ભાઈ, બે ભાઈઓ થઈ ગયા, બે ભાઈઓ થઈ ગયા. લે માગ. હા, હાલો હાલો, હવે હા તે હાલ ધાબા માથે ચડી જા, માથે હાલ
આનો પકડી દે.
ચડી ગયો ને. હાલો, ધાબા માથે જાય ઘડીક બે કા. હાલો હાલો હાલો. પીવું જો વરસાદ વીયો હતો જો ઘડીકમાં.
આમ તો તો આવે છે, આમ તો આવે, આમ તો તો આવે.
કાં આવે? કાંઈ શું આવે?
ઈ વાદળા બાજુ
આ શીખો આવ્યો છો નહીં આવ્યો?
તંબુ તંતા બાનોતા પતંતા પતંતા
હમ હું તા છે હું
પતંતા દીક્ષા દીક્ષા તોલે તોલે વાડા
હું નહીં તેડવું નથી. હાલ
વાડા વાડા.
આમ કે હેલો મિત્રો, કે હેલો મિત્રો, આમ ધાબા માથે કે દે.
Halo, W W W Baba.
નાનો બે પાડે નો બે પાડે.
Tulu, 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 tulu,
હમ હમ નાનો ચડાઈ લે, નાનો
tulu, tulu.
ઓલે ડોલ લીધી ને, પણ ડોલ મૂકી દે ને. ડોલ ઓલે માથે સળિયા પડી પસો. ડોલ લઈ લે, ડોલ લઈ લે, આ ડોલ લઈ લે, ડોલ લઈ લે. આ મૂકે આખી જા, આખી મૂકતો એટલે પડીએ ઓલો પસો. આ સળિયા લે, ડોલ લે. આ લે, માથે મૂકી દે, લે લે, મૂકી દે માથે, માથે મૂકી દે, લે. હા, મેં મૂકી દે. પડી પડી હો, પડી. મૂકી બાપા, આમ જો દીપડો ઓલ ભાઈ આવે. મૂક, હાલ હાલ હાલ.